સરકારે બચત ઉત્સવની જાહેરાત કરતાની સાથે ખાસ કરીને હોમ એપ્લાયન્સ અને ટીવીમાં પણ વ્યાપક પ્રમાણમાં ગ્રાહકોની નવી ઇન્કવાયરી શરૂ થઈ ગઈ છે. ભુજના શોરૂમમાં એરકન્ડિશન, હોમ એપ્લાયન્સીસ અને ટીવીના શોરૂમમાં વ્યાપક પ્રમાણમાં ગ્રાહકોની ઇન્કવાયરી શરૂ થઈ ગઈ છે. સરેરાશ ચાર હજારથી પાંચ હજાર રૂપિયા સુધીના ઘટાડાનો લાભ અ, ગ્રાહકોને મળી રહ્યો છે. ફેસ્ટિવલનો પણ અ, લાભ મળશે તેવી આશા સંચાલકોએ વ્યક્ત કરી. રાજ્ય સરકારે ગત બાવીસમી તારીખના રોજ બચત ઉત્સવનો શુભારંભ કરાવ્યો છે, ત્યારે ખાસ કરીને જે વસ્તુઓમાં જીએસટીના ભાવમાં ઘટાડો થયો છે તેના ઘટાડાનો લાભ ગ્રાહકોને મળે તે માટે સરકાર ખૂબ જ મક્કમ બની છે અને ઠેર ઠેર તપાસો શરૂ કરવામાં આવી છે. અધિકારીઓની ટીમ બનાવવામાં આવી છે, જેના ભાગરૂપે બ- ભુજમાં બચત ઉત્સવની ભા- વ્યાપક પ્રમાણમાં સફળતા મળી છે. ખાસ કરીને અ, સરેરાશ જીએસટી બારથી તેર ટકા ઘટાડો થયો હોવાના કારણે અ, ચીજવસ્તુઓમાં સારો એવો લાભ મળશે તેવી આશા પ્રગટી છે. આજે AAMTAK ટીવી ન્યૂઝની ટીમે ખાસ કરીને હોમ એપ્લાયન્સીસ અને ટીવીની શોરૂમની મુલાકાત લીધી, સેમસંગ શોરૂમની મુલાકાત લીધી હતી. ત્યાંની ટીવીના જે મોડલો છે તેમાં મોડલમાં સારો એવો લાભ ગ્રાહકોને મળી રહ્યો છે, બચત ઉત્સવનો લાભ મળી રહ્યો છે અને સારો એવો ઘટાડો થયો છે. એ જ પ્રમાણે એર કન્ડિશનમાં પણ સરેરાશ ચારથી પાંચ હજાર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને ગ્રાહકોને આપવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. ગઈકાલથી જ જ્યારે આ બચત ઉત્સવની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવતાની સાથે જ અ, લોકો અ, ખૂબ જ ઇન્કવાયરી કરી રહ્યા છે અને અ, અ, ખાસ કરીને નવરાત્રિ અને દિવાળીનો તહેવાર આવતો હોય ત્યારે વધુને વધુ આ ઘ- આ ભાવ ઘટાડાનો લાભ લોકો લે તેવી ઉમ્મીદ છે અને વ્યાપક પ્રમાણમાં ખરીદી થશે તેવો આશાવાદ પણ અ, સંચાલક દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વિજય રાઠોડ છે અને મારી હોન્ડાની સબ ડીલરશીપ છે બિદડા મધ્યે. અને જે આ જીએસટીમાં જે ઘટાડો આવેલું છે, ટુ વ્હીલરમાં અઠ્યાવીસ ટકામાંથી અઢાર ટકા જે થઈ ગયેલું છે, એના કારણે બધાય ટુ વ્હીલરમાં ઓછામાં ઓછો સાતથી આઠ હજાર રૂપિયા અને મોટી ગાડીમાં પંદરથી વીસ હજાર રૂપિયાનો સીધો ફરક આવેલું છે, જેના કારણે કસ્ટમરનો ફ્લો એકદમ વધી ગયેલો છે. અને બધી મોસ્ટ ઓફ કંપનીઓએ આ જીએસટી જીએસટીનું બેનિફિટ છે એ બધાય કસ્ટમરને પાસ ઓન કરી આપ્યું છે. એટલે જે જીએસટીમાં ઘટાડો થયું છે એ ખરેખર એનો લાભ કસ્ટમરને મળે છે અને કંપનીએ બધે પૂરેપૂરું કસ્ટમરને આપી દીધેલું છે, જેના કારણે જે વોલ્યુમ છે એ વોલ્યુમમાં એકદમ વધારો આવી ગયેલો છે. અને ભવિષ્યમાં તહેવારોની સિઝન આવે છે, જેના કારણે આ જીએસટી વગર પણ દર વખતે એનામાં ફ્લો ઘણો બધો હોય છે અને ઘણું બધું વેટિંગ પણ ચાલતું હોય છે ઘણા બધા મોડલમાં. જે આ વખતે એવું લાગે છે કે દિવાળી આવતા આવતા સુધીમાં તો કદાચ ટુ વ્હીલર કસ્ટમરનું વેટિંગ મહિનો બે મહિના સુધી પહોંચી જાય એવી હાલત પહોંચી ગઈ છે. અને ઇન્ક્વાયરી ફ્લો એટલો બધો છે કે કંપનીને પ્રોડક્શન ડબલ કરવું પડે એવી પરિસ્થિતિ આવી ગયેલી છે. અને સાથે સાથે મારું સેમસંગનું ટીવી ફ્રીજની ડીલરશીપ છે, સીએસડીની ડીલરશીપ છે, જેનામાં પણ એસી અને મોટી ટીવીમાં એવું ઘણું બધું જીએસટીનો જે બેનિફિટ છે એનામાં પણ કંપનીએ કસ્ટમરને બેનિફિટ આપી દીધેલું છે. એટલે કંપનીએ કોઈ પણ જાતનું પોતાનું એનામાં માર્જિન ઉમેર્યું નથી. જે પણ જીએસટીનો ઘટાડો આવતો હતો એકચ્યુઅલ એ પણ બધું કંપની કસ્ટમરને આપી દીધેલું છે. એટલે એનામાં પણ ઘણી બધી ઇન્ક્વાયરી આવે છે અત્યારે.
ઇલેક્ટ્રોનિક્સ વસ્તુની અંદર છે, ટીવી છે, ફ્રીજ છે, એસી છે, એમાં કેટલા રૂપિયા સુધીનો ઘટાડો આવેલો છે?
ટી ટીવી જે છે એ નાની ટીવી બત્રીસ ઇંચમાં તો પહેલેથી ઘટેલું જ હતું. બત્રીસ ઇંચથી ઉપરની જે ટીવી છે એનામાં જે અઠ્યાવીસ ટકા હતું એનામાં હવે અઢાર ટકા થયેલું છે. એટલે સસ્તામાં સસ્તી ટીવીમાં પણ પાંચ સાત હજાર રૂપિયાનો, પાંચેક હજાર જેવો તો ફરક આવેલું જ છે. અને એસીમાં એસીમાં પણ અઠ્યાવીસ ટકામાંથી અઢાર ટકામાં આવી ગયેલું છે, એટલે એનામાં પણ પાંચ હજાર જેવું તો બેનિફિટ મળે જ છે કસ્ટમરને. અને જે વોશિંગ મશીન અને ફ્રીજ છે એનામાં કોઈ ફેરફાર નથી આવેલું જીએસટીનો. એનામાં પહેલાં અઢાર ટકા હતું ને અત્યારે પણ અઢાર ટકા જ છે.